ગુજરાતીનો જોઈએ સૌથી વધારે ઉઠીને ફાફડા ને જલેબી, શું કેવું?
ફાફડા ફાફડા જલેબી.
અને ભાઈ બ્રેકફાસ્ટ જ એટલું બધું છે ને કે તમારે લંચ કરવાની જરૂર ના પડે. શું કેવું ભાઈ?
એકદમ ફર્સ્ટ ક્લાસ.
ઓ સોડાભાઈ,
શું છે ભાઈ, ક્યાં લઈને આવ્યો ભાઈ? આ ભાઈ ક્યાં ક્યાં લઈને આવ્યો?
ભાઈ આજે જોરદાર જગ્યાએ આપણે આવી ગયા છે.
બરોબર છે. જો ભાઈ, આજે તમને એક એવી જગ્યા લઈને આવ્યા છે ને કે તમે આ વિડીયો જોયા પછી ક્યાંય બીજે જવાનું નહીં પસંદ કરો. શું કેવું?
એક મસ્ત મજાનો રિસોર્ટ છે.
કયો રિસોર્ટ છે તમે વિડીયો છેક સુધી જુઓ એટલે તમને બતાવીએ છીએ. અને વોટર પાર્કમાં કઈ કઈ મસ્તી કરીએ છીએ એ બી બતાવીએ છીએ.
જો ભાઈ, પહેલા તો અહીંયા મસ્ત મજાનો રાત્રે આપણે આવ્યા ત્યારે મસ્ત ફુવારા ચાલતા હતા, અત્યારે બંધ થઈ ગયા છે.
અત્યારે બંધ કરી દીધા છે.
અને ખાલી વ્યૂ તમે જુઓ,
અને ભાઈ અહીંયા આગળ જે રિટ્રીટ હાઉસ જે બનાવેલા છે ને ભાઈ, એ જોરદાર છે. હા,
આ એક બે ત્રણ ચાર પાંચ છ, અને આ બાજુ આ બાજુ પણ છે એક બે ત્રણ ચાર પાંચ છ.
આ સાઈડ બી છે,
અને આવા તો કેટલા કેટલા બધા છે આપણે આખા રિસોર્ટની અંદર, મારા ખ્યાલથી ઘણા બધા છે.
બહુ છે ભાઈ, ઘણા બધા છે. આ જો આ ચાવી મળી ગઈ છે આપણને. હવે આવી જાઓ, નજીક આવી જાઓ ખાલી થોડા. અને અહીંયા બેલની સુવિધા બી છે, સંભળાતો હશે તમને.
તમે પણ વોટર હા,
તમને ખાલી બતાવીએ છીએ, બાકી એક ને સ્ટે કરી લીધો તો રૂમની હાલત તમને ખબર જ હશે બધાને કેવી હોય. જોઈ લો, આવી જાઓ, ચલો
અને અહીંયા વોટર પાર્કમાં આવો તો એક દિવસ પહેલા આવશો તો ભાઈ મસ્ત મજાનું મજા આવશે, અને એક દિવસ રોકાવાની બી મજા આવશે.
તો મજા આવશે. આવી જાઓ ખાલી, ચલો અંદર ખાલી સુવિધા જુઓ તમે. બરોબર, લાઇટિંગ કરી દઈએ, લાઇટિંગ કરી દો, લાઇટિંગ કરી દો. પહેલા ટીવી છે, એસી છે, હા હા હા, મસ્ત મજાનો બેડ છે અને નાનું ફ્રીજ બી છે ભાઈ, ચિલ્ડ વાળું.
અને મસ્ત, અને અંદર તમને મેન વોશરૂમ જોતા હોય એ લોકોને વોશરૂમ બતાવીએ તમને.
હા, વોશરૂમ ઘણા લોકોને કમ્પ્લેન હોય કે ભાઈ બરોબર નહીં હોય, તો પણ ખાલી બતાવી દો વોશરૂમ ખાલી, કે ભાઈ બતાવી દો તો ખાલી.
પેલા વોશરૂમ તમને બતાવીએ, મસ્ત મજાનું વોશરૂમ છે. અહીંયા શાવર લેવા માટે જો એકદમ વીઆઈપી. અને અહીંયા આપણે બધું યુઝ કરી લીધું છે, બધા અલગ અલગ શેમ્પુ છે, પછી હેડ શાવર છે, પછી આ શાવર જેલ છે, ડેન્ટલ કીટ છે. અને ભાઈ જો હેર ડ્રાય, આ હેર ડ્રાય છે.
જો લો ભાઈ, આવવાનું તો કઈ જગ્યાએ, આ બધી વસ્તુ તમે સુવિધા જોઈ, સુવિધા તમને કેવી લાગી એ પહેલાં કોમેન્ટ કરી દેજો. અને કોન્ટેક્ટ નંબર બી આવતો હશે, તમે આવી શકો છો અહીંયાથી અને એન્જોય કરી શકો છો આખો ઉનાળો. આપણે છે ને અહીંયા આવ્યા છે મહેસાણા શંકુશ વોટર પાર્ક એન્ડ રિસોર્ટમાં.
અને જો વોટર પાર્કની મજા માણવી હોય એની જોડે આ બી મજા માણી શકો છો તમે.
તો ભાઈ એ વોટર પાર્કની ખરેખર સાચી મજા તો છે ને, તમે એક દિવસ પહેલાં આવીને લો ને એ જ સાચી મજા છે. બાકી તમે શું થાય ખબર છે કે તમે આવો બારેક બારેક તો એમને એમ જ વાગી જાય, પણ એક દિવસ સ્ટે કરીને તમે વહેલા જાઓ ને. જો અમે લોકો અત્યારે સાડા નવ નવ વાગી ગયા છે, હવે બ્રેકફાસ્ટ કરીને અમે લોકો સીધા વોટર પાર્કમાં જઈશું અને એનો વિડીયો બી ટૂંક સમયમાં આવી જશે. શું કેવું ભાઈ?
હા, અને બ્રેકફાસ્ટ પણ આપણે બતાવશું થોડું ઘણું.
બ્રેકફાસ્ટ ચલો ભાઈ, આપણે બ્રેકફાસ્ટ ને બધું થઈ રહ્યું છે, આપણે બતાવીએ છીએ તમને કે કેવું હોય છે રિસોર્ટનું બ્રેકફાસ્ટ. ચલો ત્યારે એક એક વસ્તુ તમને બતાવીએ છીએ, છેક સુધી વિડીયો જોજો. ચલો આવી જાઓ.
તો આપણે
કઈ કઈ વસ્તુ સાહેબ અહીંયા તમે આપો છો સવારે, કે બધું સેમ જ હોય છે કે અલગ અલગ હોય છે?
ના, અલગ અલગ હોય છે.
દરરોજ અલગ
બધા અલગ અલગ.
રોજ અલગ અલગ હોય અમારે.
અલગ હોય છે. તો આજના મેનુમાં શું છે આપણે?
અમારા અમારા પાસ એ બ્રેડ છે, વ્હાઈટ બ્રેડ, બ્રાઉન બ્રેડ છે, ચટણી સેન્ડવિચ છે, પછી અમારા જામ છે, બટર સબ અલગ, ટોસ્ટ અમારા મશીન છે અલગ છે, ઓર કોમ્પ્લેક્સ ચોકો સબ છે, કોલ્ડ મિલ્ક.
હા, છ જણા.
યસ, એ સેવ છે, અને ચક્કરડી છે, અમારા ગુજરાતની પ્રખ્યાત છે ચક્કરડી.
શું દસ છે ભાઈ ટોટલ આપણો ક્યાં બી હે.
મેંગો મિલ્ક છે, વોટરમેલન જ્યુસ, ફ્રેશ જ્યુસ છે અમારા પાસે.
હા,
વેજ ફિંગર છે ઓર પરાઠા છે અમારે છે, પરાઠા વેજીટેબલ પરાઠા છે.
ત્રણસો ચૌદ મારો મેરા हमारा लिख લો ત્રણસો ચૌદહ.
પર્લ છે, દહીંવડા છે અમારા પાસે,
हाँ, तीन सौ चौदह ये अक्की भाई और मैं दो.
દહીંવડા છે અમારા પાસે.
હા,
મગ પૂરી છે, મગ છે, વેજીટેબલ છે અમારા પાસે. બ્રેડ, આમાં બેકરી આઈટમ છે
અહીંયા આગળ ત્રણ બિલનો વીડિયો થઈ જશે લાગે,
એને સારું લાગે ને.
રોજ.
કઈ વાંધો નહીં.
ઇડલી સંભાર છે, પછી ઢોસા લાઈવ મળે છે આમાં. ઉત્તપમ, ઢોસા, ફાફડા, કચુંબર, કઢી, જલેબી, એ બધું લાઈવ છે અમારા પાસે.
શું વાત છે! એનો મતલબ ગુજરાતીઓને ગમે બધી વસ્તુ છે.
યસ સર, બધું જ છે સાહેબ.
ગુજરાતીઓને જોઈએ સૌથી વધારે ઉઠીને ફાફડા ને જલેબી, શું કેવું?
ફાફડા ફાફડા જલેબી
અને ભાઈ બ્રેકફાસ્ટ જ એટલું બધું છે ને કે તમારે લંચ કરવાની જરૂર ના પડે, શું કેવું ભાઈ?
એકદમ ફર્સ્ટ ક્લાસ.
જો ભાઈ સાહેબે આપણને કીધું એ પ્રમાણે અહીંયા ઘણી ઘણી બધી ઓપ્શન છે જમવાના અને નાસ્તાના. તો ભાઈ વાત જ ના કરો, કઈ કઈ વસ્તુ આપણે લઈએ છીએ એ બી બતાવીએ તમને, આવી જાવ.
ચાલુ કરીએ શંકુ વોટર પાર્કમાં અને જોરદાર વસ્તુ છે,
હા ભાઈ, અને આ બધું ભાઈ જે વસ્તુ છે ભાઈ બ્રેકફાસ્ટમાં તો એટલી બધી વસ્તુ છે ને કે કંઈ ખાવાની જરૂર ના પડે ભાઈ.
કંઈ ઘટે જ નહીં ભાઈ.